હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું નવી રેસીપી લઈને આવી ગઈ છું, એ છે કેપ્સીકમ રીંગ, જે ખૂબ જ હેલ્ધી સ્નેક છે, જે તમે જરૂરથી એકવાર બનાવજો, બહુ જ સરસ બને છે. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીશું. તો કેપ્સીકમ રીંગ બનાવવા માટે આપણે સૌથી પહેલાં એમના ફિલિંગ માટે એના મસાલો બનાવીશું. તો ચાલો આપણે મસાલો બનાવવાનું ચાલુ કરીશું. તો તેના માટે મેં અહીં બટેટા બાફી લીધા છે 4 નંગ. તો હવે મસાલો બનાવવાનું ચાલુ કરીશું. અહીં એક ચમચો જેટલું તેલ મેં લઈ લીધું છે અને આપણે ગરમ થવા દઈશું. ફ્રેન્ડ્સ, કેપ્સીકમ રીંગ બહુ જ ઝડપથી બની જાય છે અને બનાવવા પણ સહેલા છે. તો તેલ આપણું જ્યારે ગરમ થઈ જાય ત્યારે આપણે એમાં એક ચમચી જીરું એડ કરીશું અને સારું એવું તતડવા દેશું આપણે. જ્યારે જીરું સતળાઈ જાય આપણે ત્યારે એમાં આપણે હિંગ એડ કરીશું. કેપ્સીકમ રીંગ ખૂબ જ ઝડપથી બની જાય છે અને બહુ જ ટેસ્ટી બને છે. આપણે શાકમાં ને એમાં તો કેપ્સિકમનો યુઝ કરતા જ હોઈએ છીએ, તો એકવાર આ રીતે પણ તમે યુઝ કરી રેસીપી બનાવી જોજો, બહુ જ સરસ બને છે. જ્યારે આપણું જીરું સતળાઈ જશે ત્યારે આપણે થોડી હિંગ એડ કરીશું. ત્યારબાદ ડુંગળીનો વઘાર કરીશું આપણે. અહીં મેં એક મોટી ડુંગળી લઈ લીધી છે, જેનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. જ્યારે ડુંગળી સતળાઈ જાય એટલે થોડુંક આદું લીધું છે, અડધી ચમચી જેટલું, જે મેં ખમણીને લઈ લીધું છે, અને એક મરચું ઝીણું સમારેલું લીધું છે. આ બધી મેં ઝીણું ઝીણું સુધારી લીધું છે. તમારે જો ચોપરમાં ચોપ કરવું હોય તો પણ ચાલે. આ રીતે બધું આપણે સાતળી લઈશું થોડીક વાર. જ્યારે બધું સતળાઈ જાય ત્યારે આપણે આ જે બાફેલા બટેટા લીધા છે એડ કરી દઈશું.
આ રીતે થોડાક આપણે મિક્સ કરી લેશું. તો હવે ત્યારબાદ એમાં આપણે સૂકા મસાલા એડ કરીશું. એના માટે અડધી ચમચી હળદર પાવડર લીધેલો છે મેં, એક ચમચી લાલ મરચું પાવડર લીધેલો છે, જે મરચાંની તીખાશ ઉપર નક્કી થાય છે. જો તમારે લાલ મરચું પાવડર તીખું હોય તો ઓછું લેવું. અડધી ચમચી ગરમ મસાલો લેશું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર લેશું, એક નાની ચમચી આમચૂર ચાટ મસાલો લેશું, સોરી આમચૂર પાવડર નહીં, અને ટેસ્ટ મુજબ નિમક એડ કરીશું આપણે. આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. થોડી વાર આપણે બધા મસાલાને પકવવાના છે, જેથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. મિક્સ કરતા જઈએ, એકદમ મિક્સ કરી લેશું આપણે. આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે થોડી ફ્રેશ કોથમીર નાખીશું. પાછું થોડી વાર મિક્સ કરી લેશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો હવે આ મસાલો આપણો રેડી છે અને ઠંડો થવા દેશું, ત્યારબાદ આપણે ફિલિંગ કરીશું. જ્યાં સુધી આપણો મસાલો ઠંડો થાય છે ત્યાં સુધીમાં આપણે કેપ્સિકમની રીંગ બનાવી લેશું. જે મેં 200 ગ્રામ જેટલા કેપ્સીકમ લીધેલા છે અહીં, જેને ધોઈ સાફ કરી અને રાખી દીધેલા છે. તો ચાલો આપણે રીંગ કેવી રીતે કરવી એ બતાવીશું. આ રીતે આગળનો ભાગ પહેલાં કાઢી લેવાનો છે. અડધા ઇંચ જેટલું આ રીતે આપણે કાપી લેશું. આ રીતે રીંગ કપાઈ જાય ત્યારબાદ અંદરનું બધો જે આ બી છે એ ભાગ આપણે કાઢી લેશું. આ રીતે રીંગ તૈયાર કરવાની છે આપણે, જેમાં આપણે આ ફિલિંગ બનાવ્યું છે જે આપણે મસાલો એ ભરીશું અંદર. આ રીતે અંદરનો વ્હાઈટ ભાગ અને બીનો ભાગ આપણે કાઢી લેવાનો છે. આ રીતે બધા મરચાંમાંથી હવે આપણે રીંગ બનાવી લેશું. આ રીતે આપણે બધી જ રીંગ બનાવી લીધી છે. તો હવે એમાં મસાલો ભરીશું આપણે. આ રીતે રીંગ હાથમાં લેવાની છે, ત્યારબાદ આ રીતે પ્રેસ કરવાનું છે મસાલો ભરી. અને અહીં મેં સફેદ તલ લઈ લીધા છે, જે ઉપરથી આપણે થોડા સ્પ્રિંકલ કરીશું, જે ટેસ્ટમાં પણ સારા લાગે છે અને દેખાવમાં પણ સારું લાગે છે. આ રીતે આપણે રીંગ બધી બનાવી લેશું.
આ રીતે બંને બાજુથી પ્રેસ કરી લેવાની છે. તો આપણે આ રીતે બધી જ રીંગો ભરી લેશું મસાલાથી. તો આ રીતે આપણે બધી રીંગ મસાલાથી ભરી લીધી છે. હવે આને આપણે સેલો ફ્રાય કરવાની છે. એના માટે અહીં મેં કઢાઈ લઈ લીધી છે. એમાં આપણે થોડુંક તેલ નાખીશું. આપણે તળવાની નથી, ખાલી સેલો ફ્રાય કરવાની છે. તેલ ગરમ થશે એટલે આપણે એમાં આ રીંગ રાખવાની છે. તમે કેપ્સીકમ રીંગ બનાવવા માટે કોઈ પણ કલરના કેપ્સીકમ લઈ શકો છો, રેડ, યલો જે અવેલેબલ હોય તમારી પાસે, અને નાની મોટી સાઇઝ પણ ચાલે છે. અત્યારે મેં ગ્રીન લીધેલા છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે બધી રીંગ આ રીતે મૂકીશું. આ રીતે રીંગ આપણે મૂકવાની છે. જેટલી સમાય એટલી રાખી દેવાની છે. હવે આપણે એને એક બાજુથી શેકાવા દેશું ને ઢાંકણું બંધ કરી દેશું, જેથી કેપ્સીકમ પણ ચડી જશે. 2 મિનિટ જેવો ટાઈમ થશે એટલે આપણે એકવાર ચેક કરી લઈશું. આ રીતે ઉઠાવી જોશું તો એક બાજુથી કલર આપણે આવી ગયો છે બ્રાઉન, એટલે આમ ફેરવી લેવાની છે આ રીંગને. આ રીતે રીંગને ફેરવી લેશું અને હવે આની ઉપર ચીઝ આપણે એડ કરીશું, જે બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ ચીઝ નાખવાથી બાળકોને ખૂબ જ ગમે છે, જોઈને જ ખાવાનું મન થઈ જશે એવું બનશે. એ ચીઝ આ રીતે મેં ખમણી લીધું છે. આ રીતે ઉપર આપણે રાખી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર પાછું 2 મિનિટ માટે આપણે ચડવા દેશું. જેવો ટાઈમ થઈ ગયો છે તો તમે જોઈ શકો છો ચીઝ સ્પ્રેડ થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને હવે ધીમે ધીમે આપણે એને કાઢી લેશું. આ રીતે ધીમે ધીમે કાઢી લેવાનું છે રીંગ.
તો તૈયાર છે આપણી કેપ્સીકમ રીંગ. હવે ગાર્નિશ કરીશું આપણે. આ રીતે બીજી રીંગ પણ આપણે શેકી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી કેપ્સીકમ રીંગ. તો તમે એકવાર જરૂરથી બનાવજો, છે ને ખૂબ જ સહેલા બનાવવા. તો તમે આ રીતે કેપ્સીકમ રીંગ બનાવી જોજો ને મોજ મારજો ગરમા ગરમ ખાવાની. ને તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. Thank you.